હલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવવા જઈ રહી છું કાનાજીનો વાઘો. તેની માટે મેં મખમલના કાપડ 18 બાય 2.5 ઇંચની એક પટ્ટી કાપી લીધેલી છે અને એમાં ગોલ્ડન કલરની સાદી જ પટ્ટી પહેલાં મૂકી છે. તો આ રીતે સાદી પટ્ટી પહેલાં મૂકી દેવાની છે. પછી એક પેટર્નવાળી લેસ પટ્ટી મેં લીધી છે. તે હવે તેને એમ લેસ પટ્ટી મૂકીને આપણે સિલાઈ મારી દઈશું. આ રીતે લેસ પટ્ટી નજીક નજીક રાખીને સિલાઈ મારી દેવાની છે. તો લેસ પટ્ટી થઈ ગઈ છે. હવે આપણે એને કમરનો ઘેર બનાવવાનો છે, એટલે ઝીણી ઝીણી ચપટી લેવાની છે. મારો કાનુડો સાવ નાનો છે, એટલે કમર મારે 4 ઇંચ જ રાખવી પડે. 18 ઇંચની પટ્ટીમાં 4 ઇંચની ચપટા લઈને ઘેર કરી નાખવાનો. આ રીતે સોયના મદદથી તમે ચપટી પાડશો તો સરસ રીતે પડશે અને મશીનમાં ફાવશે પણ. તો આ ઝીણી ઝીણી ચપટી પાડી લેવાની છે. તો ચપટી પડી ગયા પછી કાનાનો ઘેર તૈયાર છે. હવે આપણે ઉપર એને ચોલીનું માપ લેશું. તો 7 બાય 3.5 ઇંચનું માપ છે એ. એની આપણે પટ્ટી બનાવી લેવાની છે એક. પટ્ટી બનાવ્યા પછી એમાં આપણે પેટર્નવાળી લેસ મૂકી દઈશું. તો આ રીતે પટ્ટી તૈયાર કરી નાખવાની છે. હવે તેને કાપી લેવાની છે. તો બે ભાગ ભેગા કરી એને 3.5 3.5 ઇંચની બે પટ્ટી કાપી લેવાની છે. હવે બે પટ્ટીને ભેગા કરી અને એક નાની અમથી તે સિલાઈ મારી દેવાની. આ રીતે સિલાઈ મારી દઈશું. હવે આપણે એને ઘેર હારે ફિટિંગ કરી દેવાની છે.
તો જો કાનાજીનો વાઘો બનીને તૈયાર છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.